જય શ્રી કૃષ્ણ, welcome to Govardhan Imitation. આવો કમલભાઈ.
બોલો બોલો નીલભાઈ.
શું કામ આજે પધાર્યા તમે?
બાર બે બેનો વાતો કરતા હતા કે ગોવર્ધનમાં ડેલી વેરના તનમનિયા બહુ જોરદાર આવ્યા છે.
આવી ગયા છે.
તો બતાવો તો ખરા.
હમણાં સ્ટોક આવ્યો છે નવો. જો પેલા આ બેને ડિઝાઇન પહેરી ને એ તમે જોવો, એટલે એમાં તમને બીજી ડિઝાઇન બતાવું. આ ડાયરેક્ટ પોલિશમાં તનમનિયા આવેલા છે.
આ તો એકદમ ગોલ્ડ જેવું લાગે છે નીલભાઈ.
સેમ સોના જેવું ફિનિશિંગ આવશે. એમાં તમને બીજી ડિઝાઇન બતાવી દઉં, જો.
ઓહો, આ તો લાગે મોંઘા છે કા નીલભાઈ?
ના ના ભાઈ, એકદમ મીડિયમ રેન્જમાં છે, લો બજેટમાં છે. કોઈ પણ વ્યક્તિ એફોર્ડ કરી શકે ને એવી વસ્તુ છે.
બોને નહીં નીલભાઈ.
અરે, તમને છેલ્લે રેન્જ કહીશ ને એટલે તમને માનવામાં નહીં આવે એવો રેન્જ છે આની.
લાગે છે તો એકદમ હોના જેવું હો નીલભાઈ.
અરે, બહુ મસ્ત પોલિશ છે ને લોંગ લાસ્ટિંગ રહેવાનું છે. આ આઈટમ તમારે જો ખરીદી કરવી હોય તો તમારે આવવાનું રહેશે ગોવર્ધન ઇમિટેશનમાં. અને આની રેન્જની વાત કરું તો માત્ર રેન્જ છે આની એકસો ને પચાસ રૂપિયા, જે માર્કેટમાં કશે મળવાની નથી. અરે, અમારા એડ્રેસ તમારે જાણવું હોય તો નીચે મેન્શન કરેલું છે. અને જો તમારે ઓનલાઈન ખરીદી કરવી હોય તો અમારો વોટ્સઅપ નંબર છે nine seven one two three two triple eight two. અને આ ઓફરનો લાભ માત્ર એ જ કસ્ટમરને મળશે જેને અમારી રીલ્સ દસ જણને શેર કરેલી હશે.